ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
જન્મદિવસ આવતીકાલે છે અને એ દિવસે રજા છે, એટલે આ દિવસે આપણે ઉજવીએ છીએ. તો આ વસ્તુ યાદ રાખજો, એ પોતાની જાતને આજીવન શિક્ષક કહેવડાવતા એવા અમુક.
એ રિફિલ વગરની સુંદર બોલપેન જેવું હોય છે.
બનેલી ઘટના છે હો. એ છે ને ઘેટા બકરા સારવા જાય, એટલે ઘેટા બકરા સરતા ત્યારે એ થાંભલા પર બેસે. તો થોડાક સમય પછી જીબી વાળા થાંભલા પર તાર બાંધ્યા, એટલે આ દામાને એમ થયું કે ટેસ્ટિંગ કરવા તાર.
ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, જે આપણા ઉપરાષ્ટ્રપતિ હતા પ્રથમ અને બીજા રાષ્ટ્રપતિ પણ રહી ચૂકેલા છે.
રામ નામ રસિયો રે, પ્રભુ મન બસિયો રે. વીર હનુમાના અતિ બલવાના, રામ નામ રસિયો રે, પ્રભુ મન બસિયો રે. જો કોઈ આવે અરજ લગાવે, સબકી સુનિયો રે, પ્રભુ મન બસિયો રે. સબકી સુનિયો રે. સંગ લંગૂર બિરાજે, અન્ન ચ મન્ન ચ કુંજ બિરાજે, ધર્મ ધજા લહેરાય લહેરાય મૈયા, સંગ ધર્મ ધજા લહેરાય. અન્ન ચ કુંજ કુંજ નિવારે, ધર્મ ધજા લહેરાય લહેરાય મૈયા, સેવા મેં બાગ લગાએ, સેવા મેં બાગ લગાએ લગાએ.
કયું પ્રાણી એવું છે કે જે એક આંખ ખુલ્લી રાખીને સૂવે છે?
કયું પ્રાણી એવું છે એક આંખ ખુલ્લી રાતે સૂવે એટલે બંધ થઈ જાય?
સપ્ટેમ્બર અઢારસો ને અઠ્યાવીસ અઠ્યાસીમાં તામિલનાડુના તિરુત્તાણી નામના ગામમાં સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ થાય છે. એવું કહેવાય છે કે સર્વપલ્લી રાધાકૃષ્ણનના જે પૂર્વજો હતા એનો જન્મ છે એ સર્વપલ્લી નામના ગામમાં થયો. પછીથી એમના નામની આગળ આવું સર્વપલ્લી એ આ ગામની યાદમાં.
દિલ્હીમાં યમુના નદી ભયજનક સપાટીથી બે મીટર ઉપર, પંદર હજાર લોકોને કેમ્પમાં રાહત સ્વરૂપે રખાયા છે. સરદાર સરોવર ડેમ સંપૂર્ણ ભરાવામાં માત્ર ત્રણ પોઈન્ટ ત્રણ મીટર જ બાકી છે અને એમના દસ દરવાજા ખોલી નખાયા છે.
વાહ, મસ્ત જંગલ છે. આવું જંગલ તો કોઈ જંગલ આવું લુવારવામાં છે નહીં. બકરી ફરતી ફરતી જંગલમાં ગઈ, એવી મજા આવી, એવી મજા પડી કે સાંજ ક્યારે પડી ખબર ન રહી. અને બકરી બેન જંગલમાં જ રહી ગયા. એમાં અંધારું થઈ ગયું. સુરત દાદા આઠમી ગયા. હે ગમ ઘોર અંધારું, શિયાળિયા બધા હા ભાઈ એક બાજુ શાંતિથી બધા બેસી ગયા. અને સિંહ ભાઈ બકરી બેન માતાજી એવા ધ્રુજે એવા ધ્રુજે, કરવું શું? આજ તો ગયા, આજ આપણો જીવ.
हम शिक्षक हैं, हम शिक्षा की तस्वीर बदल देंगे। भारत के नन्हे मुन्नों की तकदीर बदल देंगे। हम शिक्षक हैं, हम शिक्षा की तस्वीर बदल देंगे। हम ही विश्वामित्र बने और गुरु वशिष्ठ हम ही बने। हम ही सांदीपनि बने और हम ही तो चाणक्य बने।